નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ 10ના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ નંબર 14 પરિવહન, સંદેશાવ્યવહાર અને વ્યાપારના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ પર ધોરણ 10ના બધા જ વિષયના સ્વાધ્યાય અને સ્વઅધ્યયન પોથીના સોલ્યુશનના સંપૂર્ણ સોલ્યુશન વિડીયો અને પીડીએફ સ્વરૂપે મુકાઈ ચૂક્યા છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરવા માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ મળી જશે, ઉપર આઈ બટનમાં પણ આપેલી છે. સાથે સાથે આપણા WhatsApp ગ્રુપમાં પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુકની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળતી રહે. ચાલો તો શરૂ કરીએ ધોરણ 10 પાઠ 14 સામાજિક વિજ્ઞાન સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર 1, સવિસ્તાર ઉત્તર. એમાં પહેલો સવાલ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર ટૂંકનોંધ લખો. તો રાષ્ટ્રીય ધોરીમાર્ગ આર્થિક દ્રષ્ટિએ જ નહીં પરંતુ સુરક્ષાની દ્રષ્ટિએ પણ અતિ મહત્ત્વના છે. આ માર્ગોના નિર્માણની જવાબદારી કેન્દ્ર સરકારની છે. આ માર્ગો દ્વારા રાજ્યની રાજધાનીઓને, મોટા મોટા ઔદ્યોગિક અને વ્યાપારિક શહેરોને તથા મુખ્ય બંદરોને એકબીજા સાથે જોડવામાં આવ્યા છે. ભારતને મ્યાનમાર, પાકિસ્તાન, નેપાળ, ભૂતાન, ચીન જેવા પાડોશી દેશો સાથે પણ આ સડકો જોડે છે. રાષ્ટ્રીય ધોરીમાર્ગ નંબર 14 એ દેશમાં સૌથી લાંબો છે, જે શ્રીનગરથી કન્યાકુમારી સુધી જાય છે. સ્વર્ણિમ ચતુર્ભુજ યોજના અંતર્ગત દિલ્હી, મુંબઈ, ચેન્નઈ તથા કલકત્તા એ ચાર મહાનગરોને જોડનારી યોજના છે. ગુજરાતમાંથી 27, 41, 47, 48, 141, 147 વગેરે નંબરના રાષ્ટ્રીય ધોરીમાર્ગો પસાર થાય છે. ભારત સરકારે વર્ષ 2011માં રાષ્ટ્રીય ધોરીમાર્ગના નંબરમાં પરિવર્તન કરેલ છે. જનસંખ્યાના આધારે જોઈએ તો ચંડીગઢ, પુડુચેરી, દિલ્હી, ગોવા જેવા રાજ્યોમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગોની સંખ્યા વધારે છે. મિઝોરમ, અરુણાચલ પ્રદેશ, મેઘાલય, મણિપુર જેવા રાજ્યોનો ત્યાર પછીનો ક્રમ આવે છે. વધારે વસ્તી વધતા ઉત્તર પ્રદેશ, પશ્ચિમ બંગાળ, બિહાર, મધ્યપ્રદેશ, રાજસ્થાન, મહારાષ્ટ્ર અને ગુજરાત જેવા રાજ્યોમાં રાષ્ટ્રીય ધોરીમાર્ગની લંબાઈ પ્રમાણમાં ઓછી છે. બીજો સવાલ, ટ્રાફિક સમસ્યા દૂર કરવાના ઉપાયો જણાવો. તો જો તમે વિદ્યાર્થી છો અને વાહન ચલાવવા માટેનું લાયસન્સ ધરાવતા નથી તો તમે વાહન ન ચલાવો. ટ્રાફિક સમસ્યાના ઉકેલમાં તમારો નોંધપાત્ર ફાળો આપી શકો. અનિવાર્ય સંજોગો ન હોય તો બિનજરૂરી ઓવરટેક ન કરો. સાયકલ, સ્કૂટર વગેરે દ્વિચક્રી વાહનોના રસ્તાની ડાબી બાજુએ ન ચલાવવા. ચાલુ વાહને મોબાઈલ ફોનમાં વાત ન કરો. અનિવાર્ય હોય તો સાઈડ બતાવી રસ્તાની બાજુએ વાહન ઊભું રાખી ત્યાર પછી મોબાઈલ ફોનમાં વાત કરવી. 108 તથા એમ્બ્યુલન્સ, ફાયર બ્રિગેડના વાહનોને પહેલાં પસાર થવા દો. બિનજરૂરી હોર્ન વગાડી ઘોંઘાટ ન કરો. ટ્રાફિક સિગ્નલના નિયમોનું પાલન કરો. નજીકના સ્થળોએ ચાલીને જાઓ અથવા તો સાયકલનો ઉપયોગ કરો. રાત્રિના સમયે વાહન ચલાવતી વખતે આવશ્યક હોય ત્યારે ડીપરનો ઉપયોગ કરવો. વાહન ચલાવતી વખતે બે વાહનો વચ્ચે સલામત અંતર રાખવું. નિયત સમય મર્યાદામાં વાહનની જાળવણી અને મરામત કરવી. અગ્નિશામક તેમજ પ્રાથમિક સારવાર પેટીમાં વાહન વાહનમાં રાખવી. વાહન ચલાવતા પૂર્વે પૂરતું ઈંધણ ટાયરમાં હોવાનું જરૂરી દબાણ તેમજ વાહનમાં કોઈ યાંત્રિક ખામી છે કે નહીં તેની ચકાસણી કરી લેવી. વાહનમાં સ્પેર વ્હીલની વ્યવસ્થા પણ રાખવી. ગાડીમાં બેઠેલી તમામ વ્યક્તિઓએ સીટ બેલ્ટનો ઉપયોગ અવશ્ય કરવો. વાહન પાછળ રેડિયમ પટ્ટી તથા રિફ્લેક્ટર લગાવવા. રેલવે ફાટક પર કે અન્ય સિગ્નલ ઉપર ઊભા રહેતા વાહનો બંધ કરવા, જેથી ઈંધણનો બચાવ થાય. વાહન ચાલકે ટ્રાફિક અંગેના નિયમોની સંપૂર્ણ જાણકારી મેળવી લેવી. વાહન ચાલકોએ પૂરતી ઊંઘ લેવી જરૂરી છે. એક માર્ગીય રસ્તા ઉપર વિરુદ્ધ દિશામાં વાહન ચલાવવું નહીં. વાહન ચાલકે વાહનની બંને બાજુના તેમજ વચ્ચે રહેલા અરીસાનો ઉપયોગ કરવો. વાહનનું પાર્કિંગ નિયત કરેલ સ્થળે અને અડચણરૂપ ન બને એ રીતે કરવું. તમામ વાહનોની બ્રેક લાઇટ ચાલુ હોવી જ જોઈએ. જમણી બાજુએ કે ડાબી બાજુએ રસ્તો પસાર કરતા સમયે જે તે ઇન્ડિકેટર લાઇટનો ઉપયોગ કરવો. સ્ટેટ હાઈવે પર તેમજ એક્સપ્રેસ હાઈવે પર લાઇન હોય તો સ્પીડવાળી ગાડીઓ નિયત થયેલ લેનમાં ચલાવવી જોઈએ. ભારવાહક સાધનો ડાબી સાઈડે ચાલે તેનું ધ્યાન રાખવું. માલવાહક વાહનોમાં મુસાફરોને બેસાડવા નહીં. વાહન ચલાવતા ગતિ મર્યાદાનો ખ્યાલ રાખવો જોઈએ. અકસ્માત સમયે પોતાનું વાહન નિયત લેનમાં રાખી ટ્રાફિક વ્યવસ્થા જાળવવામાં સહયોગ આપવો. રસ્તા પર અકસ્માત જોવા મળે ત્યારે તાત્કાલિક 108 નંબરને જાણ કરી ઘાયલ મુસાફરોને સારવાર પહોંચાડવાની વ્યવસ્થામાં મદદરૂપ થવું. દ્વિચક્રી વાહન ચાલકોએ હેલ્મેટ પહેરીને વાહન ચલાવવું. રસ્તા પર વળાંક આવતા વાહનની ગતિ ઓછી કરવી. શાળા, હોસ્પિટલ વગેરે જેવા નો હોર્ન વિસ્તારમાંથી પસાર થતી વખતે હોર્ન વગાડવું નહીં તથા ગતિ મર્યાદા જાળવવી. બમ્પ આવે ત્યારે પણ ગતિમાં ઘટાડો કરવો. ત્યાર પછી ત્રીજો સવાલ, ભારતના રાષ્ટ્રીય જળમાર્ગો કયા કયા છે? તો ભારતના આંતરિક જળમાર્ગોની મુખ્ય વિગતો નીચે પ્રમાણે છે. આ પરિવહન સેવા ઉત્તર પૂર્વ ભારતના અસમ, પશ્ચિમ બંગાળ અને બિહાર જેવા રાજ્યોમાં વધારે છે. દક્ષિણ ભારતમાં પણ આંતરિક જળમાર્ગનો વિકાસ થયો છે. આંતરિક જળમાર્ગ તરીકે ગંગા અને બ્રહ્મપુત્ર નદીઓનો સૌથી વધુ ઉપયોગી છે. ભારતમાં સૌથી વધુ વહાણવટું ગંગાની શાખા હુગલીમાં થાય છે. ભારતના રાષ્ટ્રીય જળમાર્ગોમાં જોઈએ તો ભારતમાં પશ્ચિમ બંગાળ, બિહાર, અસમ અને તમિલનાડુ રાજ્યોમાં નદીઓનો જળમાર્ગ તરીકે વધારે ઉપયોગ થાય છે. આ જળમાર્ગમાં નાની મોટી સ્ટીમરો ચાલે છે. આંતરિક જળમાર્ગની જાળવણી માટે સરકારે નીચેના જળમાર્ગોને રાષ્ટ્રીય જળમાર્ગનો દરજ્જો આપ્યો છે. રાષ્ટ્રીય જળમાર્ગ 1, તો એમાં ગંગા નદીમાં 1620 કિલોમીટરની લંબાઈનો હલ્દિયા અલ્હાબાદ જળમાર્ગ. રાષ્ટ્રીય જળમાર્ગ નંબર 2, તો બ્રહ્મપુત્ર નદીમાં 891 કિલોમીટરની લંબાઈનો ધુબરી સાદિયા જળમાર્ગ. જળમાર્ગ નંબર 3 જોઈએ તો પશ્ચિમ કિનારાની 250 કિલોમીટરની લંબાઈનો કોલમ કોટ્ટાપુરમ જળમાર્ગ. જળમાર્ગ 4 જોઈએ તો ગોદાવરી કૃષ્ણા નદીમાં 1078 કિલોમીટરની લંબાઈના કાકીનાડા પુડુચેરી જળમાર્ગ.
જળમાર્ગ નંબર 5 જોઈએ તો બ્રહ્માણી નદીમાં 588 કિલોમીટરની લંબાઈનો ગોયનખલી તાલચેર જળમાર્ગ. મિત્રો, ધોરણ 3થી 12ના બધા જ વિષયના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશનની પીડીએફો અને બુક જે છે તે તમને મેળવવા માટેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો જરૂરથી તેનો અભ્યાસ કરી લેજો. અહીંયા તમે જોઈ શકો છો કે વોટ્સઅપ નંબર અને તમને ફોન નંબર આપેલો છે, એના ઉપર કોન્ટેક્ટ કરીને પણ તમે બુક અથવા પીડીએફ મેળવી શકો છો. પ્રશ્ન નંબર 2, નીચેના પ્રશ્નોના ઉત્તર મુદ્દાસર લખો. એમાં પહેલો સવાલ, સમૂહ સંચારમાં શાનો સમાવેશ થાય છે? તો સમૂહ સંચારમાં બે માધ્યમોનો સમાવેશ થાય છે. મુદ્રિત માધ્યમ, તો એમાં આવશે વર્તમાનપત્રો, ટપાલ પત્રિકાઓ. જ્યારે ઇલેક્ટ્રોનિક માધ્યમ, તો એમાં આકાશવાણી અને દૂરદર્શનનો સમાવેશ થાય છે. ત્યાર પછી બીજો સવાલ, ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુઓ કઈ કઈ છે? તો ભારતમાંથી નિકાસ થતી મુખ્ય ચીજવસ્તુઓમાં જોઈએ તો કાચું લોખંડ, ઇજનેરી સામાન, સાયકલ, પંખા, સિલાઈ મશીન, વાહન, રેલવેના ડબ્બા, કમ્પ્યુટર સોફ્ટવેર, રસાયણ, રત્ન આભૂષણ, ચામડા અને ચામડાનો સામાન, સુતરાઉ કાપડ અને વસ્ત્ર, શણ અને શણનું કાપડ, માછલા, હસ્તકલાની વસ્તુઓ, ચા, કોફી, તેજાના અને મસાલાઓ. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ગુજરાતમાં રજ્જુ માર્ગ કયા સ્થળે આવેલા છે? તો ગુજરાતમાં પાવાગઢ, સાપુતારા અને અંબાજી ખાતે. વ્યક્તિગત સંચાર તંત્રમાં અસરકારક સાધનો કયા છે? તો ઇન્ટરનેટ અને સ્માર્ટફોન એ વ્યક્તિગત સંચાર તંત્રના અસરકારક સાધનો છે. ત્રીજો સવાલ, આંતરિક વ્યાપાર કોને કહેવાય? એક રાજ્યમાં વિપુલ પ્રમાણમાં ઉપલબ્ધ વસ્તુઓ બીજા રાજ્યમાં નિકાસ કરવામાં આવે છે તથા બીજા રાજ્યમાં ઉપલબ્ધ થતી વસ્તુઓ પોતાના રાજ્યમાં આયાત કરવામાં આવે છે, તેને આંતરિક વેપાર કહે છે. દાખલા તરીકે પંજાબમાં ઘઉં વધારે ઉત્પન્ન થાય છે, તેથી તે બીજા રાજ્યમાં મોકલે છે. જ્યારે પંજાબને દરિયા કિનારો મળ્યો નથી, તેથી તે મીઠું ગુજરાતમાંથી આયાત કરે છે. આમ દરેક રાજ્ય પોતાના રાજ્યમાં થતી પેદાશોની નિકાસ કરે છે. આના પરિણામે ભારતમાં આંતરિક વેપાર વિકસ્યો છે. ચોથો સવાલ, પહેલાંના જમાનામાં સંદેશા વ્યવહાર કેવી રીતે થતો? તો પહેલાંના જમાનામાં ઢોલ વગાડી, ધુમાડો ઉત્પન્ન કરી, કબૂતરો અને પશુઓ દ્વારા સંદેશા વ્યવહાર થતો હતો. પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના જે વિકલ્પો આપેલા છે તેના ઉત્તરો લખવાના છે. એમાં પહેલો સવાલ, એવરેસ્ટના આરોહણ સમયે સામાન ઉચકવાનું કામ કોણ કરે છે? તો જવાબ આવશે વિકલ્પ બી, ભૂટિયા. બીજું, ભારતમાં સૌથી લાંબો રાષ્ટ્રીય ધોરીમાર્ગ કયો છે? તો જવાબ આવશે વિકલ્પ સી, 44 નંબરનો. ત્રીજું, રાષ્ટ્રીય ધોરીમાર્ગ નિર્માણની જવાબદારી કોની છે? તો જવાબ આવશે વિકલ્પ બી, કેન્દ્ર સરકાર. મિત્રો, ગુજરાતની સર્વશ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ જે છે વિદ્યાશાળા, તેના જે બીજા પ્લેટફોર્મ છે, વોટ્સઅપ છે, ફેસબુક છે, ઇન્સ્ટાગ્રામ છે, તેના ઉપર પણ જરૂરથી જોડાઈ જજો, જેથી કરીને આવનારા તમામ વિડીયો, પીડીએફ અને બુક જે છે તેની માહિતી તમને ત્યાંથી મળતી રહે. અહીંયા તમને બારકોડ પણ આપવામાં આવેલા છે, એના ઉપર ક્લિક કરી અને તમે જોડાઈ શકો છો. મિત્રો, ફરી મળીશું આપણે પાઠ નંબર 15ના સ્વાધ્યાયના સંપૂર્ણ સોલ્યુશન સાથે, જેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ આપેલી છે, ઉપર આઈ બટનમાં પણ મળી જશે. સાથે સાથે વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.